મારું નામ રાઘાણી પ્રકાશ નાનજીભાઈ, ધારા પ્રાકૃતિક ફાર્મ, ગામ ઝમરાળા, તાલુકો જિલ્લો બોટાદ. અમે છેલ્લા 5 વર્ષથી ગાય આધારિત ખેતી કરીએ છીએ, જેમાં કોઈ પણ રસાયણ કેમિકલ વગરની ખેતીમાં ખાલી ને ખાલી ગાયના છાણ મૂત્રનો ઉપયોગ કરીને જીવામૃત વગેરે બનાવીને અમે ખેતી કરીએ છીએ. છેલ્લા 3 વર્ષથી અમે અમારા ખેતરમાં કાળી શેરડીનું વાવેતર કરીએ છીએ. આ અમે 3 વર્ષ પહેલાં ગીર ખાંભાથી કાળી શેરડીનું દેશી બિયારણ લાવેલા હતા, જે 3 વર્ષથી અમે અમારું ને અમારું બિયારણ પાછું કરીએ છીએ. જેપી કોટડિયાના નાથી લાવેલા બિયારણ. હવે અમે આને લોકલ માર્કેટમાં છૂટક ના વેચતા આનું પાકનું મૂલ્યવર્ધન કરીને અમે તેનો દેશી કાળી શેરડીનો ગોળ બનાવીએ છીએ, જે અમારા નામથી જ તે અમે પેકિંગ 4 કિલો અને 2 કિલોના ડબ્બામાં પેકિંગ કરેલું છે. ધારા પ્રાકૃતિક ફાર્મના નામથી આ ગોળ બનાવે પેકિંગ કરેલું છે. આપણે ગુજરાતમાં સૌ પ્રથમવાર જો કાળી શેરડીનો કોઈ પણ ગોળ બનાવ્યો તો હું માનું છું કે અમારે ફાર્મ દ્વારા બનાવેલો છે. આનો ખર્ચો અમારે એક મણ શેરડી, એક મણ ગોળ બનાવવા માટે અમારે 600થી 700 રૂપિયાનો ખર્ચ અંદાજે લાગેલો છે. આ 2 કિલોનું પેકિંગ છે, આવું 4 કિલોનું એક બીજું પેકિંગ છે. 2 કિલોના પેકિંગના 200 રૂપિયા અને 4 કિલોના 400 રૂપિયા, એમ મણના 2000 રૂપિયા અમે ભાવ રાખેલો છે. આનો આટલો બધો ભાવ હોવાનું કારણ એ જ છે કે કાળી શેરડીનો ગોળ ઉત્પાદનમાં ટકાવારી બહુ જ ઓછી મળે છે, જે કારણ કે એમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, એટલે ટકાવારી આની 8થી 7% જેવી જ તે ઉત્પાદન થાય છે ગોળનું, એટલા માટે આનો ભાવ વધારે છે. જય ગૌ માતા.